નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. વિમાન દુર્ઘટનામાં આણંદ તાલુકાના પાંચ મૃતકોને શ્રદ્ધાંજલિ, અંતિમ વિદાયે સાંસદથી લઈ અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. અમદાવાદ ખાતે થયેલી ભયાનક વિમાન દુર્ઘટનામાં આણંદ તાલુકાના પાંચ વ્યક્તિઓના દુઃખદ અવસાનની પુષ્ટિ ડીએનએ સેમ્પલિંગ દ્વારા થતાં તેમના પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા હતા. કરમસદના ભાવનાબેન રાણા, લાંભવેલના કિરીટકુમાર પટેલ તથા વાસદના હેમાંગીબેન, દિવ્યાબેન અને રજનીકાંત પટેલ એમ એક જ પરિવારના ત્રણ સભ્યો સહિત પાંચ મૃતકોના અંતિમ સંસ્કાર આજે પોતપોતાના વતનના સ્મશાન ખાતે યોજાયા હતા. અંતિમ વિદાય સમયે લોકસભાના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી સહિત અધિકારીઓએ હાજરી આપી શોકાકુલ પરિવારજનોને સાંત્વના આપી હતી. સમગ્ર અંતિમ વિધિ હૃદયવિદારક માહોલમાં પૂર્ણ થઈ હતી. સમગ્ર જિલ્લામાં શોકનું મોજું ફરી વળ્યું છે. Bureau report, Bharat Bhoomi News India, Anand.